વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદારોએ કર્યું મતદાન, ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં થયું સીલ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થતા ત્રિપાંખીયો જંગ જામ્યો હતો, જેમાં ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસ તરફથી gulabsinh rajput અને ભાજપમાંથી બળવો કરીને અપક્ષ તરીકે માવજીભાઈ પટેલે ઉમેદવાર તરીકે જાહેર થતા ત્રિપાંખીયો જંગ જામ્યો હોય. આજે 13મી તારીખે મતદાન થતા મતદારોએ પોતાનું મતદાન કર્યું હતું. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પ્રક્રિયા હાથ ધરાતા સવારના 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીમાં 67.13%નું મતદાન થતાં ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થયું છે. અહેવાલ અરવિંદ પુરોહિત, વાવ, બનાસકાંઠા.
આયા હતા સાહેબ અમાર.
તમારા ભાવિ ધારાસભ્ય પાસે તમે શું અપેક્ષા રાખશો?
હા, અમારે તો અમારે ગરીબોની સહાય પછી અમારા છોકરા, અમે સાહેબ મહેનત મજૂરી કરીને છોકરો ભણાવ્યો છે મેં મારો.
ભાજપનો લાદો હારો છે, હકાઈયા ખોટા છે.
અમારા સાહેબ અમારા વાહની અંદર કોઈ અમારો પટ્ટાવાળામાં કોઈ નોકરી નથી સાહેબ. તો કોંક તો સાહેબ અમારા હમ ના આવે.
તમે જેમને મતદાન કર્યું એમને ચોક્કસ તમારા તમને વિશ્વાસ છે?
હા, 100%, 100%, 100%, 100%.
100%, 100%. આ મારો ફોટો લીધો.
આજે ચૂંટણી છે, કેવો માહોલ રહ્યો અને કેટલું મતદાન થયું અને કેટલું હજી બાકી છે મતદાન?
અમારું મતદાન 70% થઈ ગયું.
અચ્છા, કેટલા વાગે આપે મતદાન કર્યું?
હા, મેં મતદાન કર્યું 8 વાગે.
8 વાગે. સવારથી જ મતદાન કરતા પહેલો તમારો કેવો એવો મૂડ રહ્યો હતો અને મતદાન કર્યા પછી કેવો તમારો અંદાજ?
અમારો મૂડ સવારે સારો હતો, અત્યારે સારો છે. અને એક વાત કરું કે ભાજપનો નીરે કટકો, માવજી ચતરા મારશે ફટકો બેટથી, બરોબર? ભાજપને લાગશે ઝટકો અને ગુલાબસિંહને પડશે ફટકો.
તમે મતદાન કર્યું, ખૂબ સારો, સવારથી વહેલેથી જ એક ઉત્સાહ હતો, મતદાન કર્યું. કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે મતદાન કર્યું?
અમે ખેડૂતોના મુદ્દાને ધ્યાનમાં રાખ્યો છે, બરાબર? ભાજપ સરકાર કોઈ ખેડૂતોના ધ્યાન રાખતી નથી.
જે વિધાનસભા છે એમાં એવી કયા કયા મુદ્દાઓ છે હજુ બાકી છે કામ કરવાના?
હા, અમારા કામ કરવાના રસ્તા છે, બરાબર? ગ્રામીણના રસ્તા છે, રોજગારી છે, બેરોજગાર છે. આવા રસ્તાના મુદ્દે રાખીને ગુલાબસિંહને વિજય મેળવવાના છે. ગુલાબસિંહ અમારું સાંભળે છે અને અમારું કામ કરશે.
આરોગ્ય, રોડ રસ્તાને લઈને કેવી હાલમાં સવલત છે અને કેવી અપેક્ષા છે?
હાલ તો ખરાબ છે, રિક્ષાને ધક્કો મારવો પડે તો હું રિક્ષા ચલાવું છું.
હા.
હોય
લોકોને શું સંદેશો આપશો?
લોકોને એમ કે જો વિજય ગુલાબસિંહ બનશે ને તો આપણું ભવિષ્ય છે.